હા, આમાં લઈ લ્યો ને, આમાં લઈ લ્યો. અહીંયા આવી જાઓ બીજા આરોપી.
વકીલ સાહેબ આવી જાય મારી ભાઈ, આવી જાઓ બધા. બીજા આરોપી લઈ લો. બાકી હવે કોઈ આવી ગયા? આવી કનુભાઈ, પેલો બોલ દે. ક્યાં કોઈ? બે જાઓ તમે, બે તમે બેસી જાઓ. એક જણ પાછળ બે જાઓ. આવી ગયા? ક્યાં ગયા? બે જાઓ.
એને પાછળ બી હાથ દો ઓલાને. એને પાછળ લઈ લ્યો બસ. તમે ત્યાં બેસી જાઓ.
તમે આવી.
વિનોદભાઈ.
અરે લઈ લો.
હે
ઉતારું આવું, હું આવું, હું મારી રીતે
ભાઈ, અમનભાઈ આવો તો.
ઉતારીને પછી પાછા આવું.
ગઈ તારીખ બાર ઓગસ્ટે તલાલાના ચિત્રોડ ખાતે જે
સાહેબ, શું કહેશો, દેવાયત ખવડ મામલે આજે અટકાયત કરી છે સમગ્ર
જે સનાથળ અમદાવાદના રહેવાસી છે અને એમની ફરિયાદ મુજબ દેવાયત ખવડ અને એ મારામારીનો બનાવ બનેલો એ બાબતે અમને ફરિયાદ મળેલી. ફરિયાદી ધ્રુવરાજસિંહ ચૌહાણ અને હથિયાર પણ બતાવેલું અને લૂંટ પણ કરેલી. આ પ્રકારે એમના બીજા બારથી પંદર સાથીઓ ગાડી એમની સાથે ભટકાડી અને મારામારી કરેલી. એલસીબીની બે ટીમ, એસઓજીની બે ટીમ અને તલાલા પોલીસ સ્ટેશનની ત્રણ ટીમ. પ્રકારની ફરિયાદના આધારે ગીર સોમનાથ પોલીસે તાત્કાલિક અસરથી સાત અલગ અલગ ટીમો, જેમાં શરૂઆતમાં ટેકનિકલ એનાલિસિસ કરતા સાત અલગ અલગ ટીમો બનાવી અને અમે ફરિયાદ લીધા બાદ આરોપીની તપાસ માટે ટીમો રવાના કરેલી. કેમ કે આરોપીઓ જે છે એ મોબાઈલ ફોન ફેંકીને જતા રહ્યા હતા. સાસણની આજુબાજુ એમનું સતત અમને લોકેશન મળતા હતા. સાસણ અને એના આજુબાજુના ગામડાઓમાં પહેલે દિવસે તપાસ કરી. એને કારણે થઈને સતત આખી રાત અમે જુનાગઢ જિલ્લામાં લિસ્ટ બનાવી, અગાઉના ગુનાઓમાં સામેલ હોય, એમના સોશિયલ મીડિયા કોન્ટેક્ટ હોય, એમના સીડીઆર એનાલિસિસ, ત્યારબાદ અમે એમના પોતપોતાના જે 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 ડાઉટફુલ લોકો હતા એના એમના જેટલા પણ એડ્રેસ મળેલા એ તમામ એડ્રેસ ઉપર પોલીસ જઈ પૂછપરછ, નિવેદનો અને અન્ય કામગીરી ચાલુ કરેલી. એના આધારે લિસ્ટ બનાવીને જે જે ડાઉટફુલ લોકો હતા એમના તમામના ઘરે તપાસ ચાલુ કરેલી. દેવાયત ખવડ અને એના સાથીઓ, અમુક સાથીઓ, બધા નહીં, જેના આધારે ગઈકાલે રાત્રે એક સ્પેસિફિક બાતમી હતી કે ત્યાંથી આજે વહેલી સવારે દેવાયત ખવડને એને અરેસ્ટ કરેલા છે, જે એમના ગામ વતન દુધઈ આવવાના છે. એના આધારે પોલીસની ટીમ ત્યાં વોચમાં જ હતી. આવી રીતે ટોટલ સાત આમાં આરોપીઓ જે છે અત્યારે સુધીમાં અમે અરેસ્ટ કર્યા છે અને એ સિવાય બીજા ત્રણ માણસો જે છે એ જુનાગઢ જિલ્લાના ગાદોઈ ખાતેથી અરેસ્ટ કરેલા છે. બાકીના જે તમામ આરોપીઓ છે એની અમે આઈડેન્ટિફિકેશન પરેડ કરવાના છીએ. આ આરોપીઓ જે છે એમાંથી એક ફરિયાદમાં અમને નામ છે દેવાયત ખવડનું
કઈ રીતે કર્યું હતું ને કોની ફરિયાદના આધારે કેટલા લોકો ઈજા કરી?
અને આગળની લીગલ કાર્યવાહી ચાલુ કરવાના છે.
સાહેબ, આ કાવતરું કરવાનું મુખ્ય કારણ કઈ સામે આવ્યું છે કે નહીં?
મુખ્ય કારણ જે છે એ સનાથળ ખાતે ડાયરા ડાયરા માટે થઈને બુકિંગ કરાવેલું. પાસે જે ફરિયાદ આવી છે એમાં એક વ્યક્તિ ઈજાગ્રસ્ત છે અને એમની સારવાર જુનાગઢ ખાતે ચાલુ હતી. રૂરલમાં સામ સામે ફરિયાદો પણ દાખલ થઈ છે. જે કલાકાર છે એ લેટ પહોંચેલા, એના કારણે થઈ અને માથાકૂટ થયેલી ત્યાં અમદાવાદ, અને એને કારણે થઈને બંને બાજુથી સોશિયલ મીડિયામાં અમુક પ્રકારના આક્ષેપ પ્રત્યે આક્ષેપ ચાલતા હતા એમ, અને એ બાબતે સોશિયલ મીડિયામાં વારંવાર આ જે ફરિયાદી છે એ વારંવાર રીલ મૂકતા હતા, એટલે એના આધારે ફરિયાદીનું પગેરું લઈ અને અહીંયા સુધી પોતાના સાથીદારોને ભેગા કરી અને કેમ કે આ ફરિયાદીએ પોતાનું સ્ટેટસ મૂક્યું હતું સોશિયલ મીડિયામાં કે અમે અત્યારે સાસણમાં છીએ. ઇન્ટ્રોગેશન ઇન્વેસ્ટિગેશનનો વિષય છે. અમને જે વિગતો મળી છે, અમે સાત આરોપી અત્યારે અરેસ્ટ કર્યા છે. વાહનો લઈ અને આવીને આ ક્રાઇમ કરેલો છે.
સર, કુલ કેટલા આરોપી હજુ ફરાર છે?
ફરિયાદીના વિશેષ નિવેદનો નહીં લઈએ ત્યાં સુધી અમે ફરિયાદ મુજબ ચાલીશું કે બારથી પંદર આરોપી છે.
સર, દેવાયત
બાકીનું જે જ્યાં સુધી અમે પ્રોપર ઇન્ટ્રોગેશન નહીં કરી શકીએ, ટેકનિકલ એનાલિસિસ નહીં કરી શકીએ, આઈડેન્ટિફિકેશન પરેડ કરવી જરૂરી છે, જેને કારણે થઈ અને એમની જે કંઈ પણ વિગત છે એ અમે
ભાઈ સિવાયના કોણ છે બીજા?
મેં આપને કીધું એમ, કેમ કે ફરિયાદમાં એમનું આઈડેન્ટિફિકેશન નથી, એટલે અમારે આજે સવારે જ આરોપીઓને ત્યાંથી સુરેન્દ્રનગરથી અરેસ્ટ કરી રાઉન્ડ અપ કરીને લાવ્યા છીએ. આફ્ટર આઈડેન્ટિફિકેશન પરેડ આપને આપી શકીશું.
સર, ગન ગન અને
ફરિયાદીએ ગનની પણ વાત કરી હતી કે હવામાં ફાયરિંગ કર્યું હતું ગન.
જેલમાં જશું ત્યારે જ ખબર પડશે કે આમાં બીજા શું શું હથિયારોનો ઉપયોગ થયો છે. અત્યારે પણ અત્યારે હજી ઓફિશિયલી અરેસ્ટ કરવાના અમારે બાકી છે. રાઉન્ડ અપ અને પૂછપરછ ચાલે છે. આપને ખ્યાલ જ છે, આપને એફઆઈઆરની કોપી મળી ગઈ છે. કેવી રીતે થયો છે, શું આગળનું ક્રાઇમની પેટર્ન છે.
સાહેબ, આરોપી વિરુદ્ધ કઈ કઈ કલમો લગાડવામાં?
વન, ટુ અને થ્રી અને વન નાઇન્ટી એવી અનેક પ્રકારની અને આર્મ્સ એક્ટની કલમો લગાવેલી છે. પણ તેમ છતાંય આપને કહી દઉં, બીએનએસની કલમ એકસો નવ, ત્રણસો અગિયાર, એકસો અઢાર, વન ટુ, વન નાઇન્ટી વન. જે દેવાયત ખવડ છે એનું નામ છે એફઆઈઆરમાં અને એનું હિસ્ટ્રી અમારી પાસે છે. તો
આરોપી વિરુદ્ધ અત્યાર સુધીમાં કેટલા ગુનાઓ નોંધાયેલા છે?
કેમ કે જે ગુનો છે સનાથલ ખાતે જે ચીટિંગનો ગુનો છે અને એની વિરુદ્ધમાં અત્યાર સુધીમાં પાંચ ગુના નોંધાયેલા છે, જેમાં એક એટેમ્પ્ટ ટુ મર્ડરનો રાજકોટમાં છે. એક મેં આપને કીધું એમ અમારી પાસે ટેકનિકલ ટીમ અને એનું એનાલિસિસ સાથે
છતાં પોલીસ એમના સુધી પહોંચી ગઈ. કયો એવો સોર્સ, પોલીસ કઈ રીતે એમના સુધી પહોંચી?
ત્યાંથી જે જે ક્લુ મળ્યા એ ક્લુના આધારે પ્લસ અમને વાહનો મળ્યા, વાહનોના માલિકોના આધારે અમે સાથે બાતમીદારોનું નેટવર્ક અને જે જ્યાં જ્યાં અમે ઇન્વેસ્ટિગેશન ઇન્ટ્રોગેશન માટે ગયા
ગુનાના કામે જે બે વાહનો વપરાયા હતા એ ક્યાંથી મળી આવ્યા છે અને એમાં શું આગળ હિસ્ટ્રી કઈ રીતે?
આરોપી સુધી નજીક પહોંચી અને આજે એને અરેસ્ટ કર્યા છે. અમરેલીનું પાસિંગ છે અને એક બીજું છે રાજકોટનું છે, એનું પાસિંગ બનાસકાંઠા થરાદનું છે. વાહનો અમને મળી આવ્યા છે. બંને વાહનો અન્ય જિલ્લાના છે. એક અમે એમાં આગળ વધી શક્યા. આ બંને વાહનો પંદર વીસ દિવસ પહેલેથી ડિટેલ કાઢતા અમને વાહનોના માલિકો ઇન્ટ્રોગેશન કરવાનો મોકો મળ્યો અને ત્યાર પછી અને ત્યાર પછી આ ક્રાઇમમાં ઉપયોગ થયો છે.
સાહેબ, ગીર સોમનાથ પ્રવાસો માટેનું કેન્દ્ર છે, પ્રવાસ બળાવી હુમલો થાય પોલીસમાં.
જે તે વ્યક્તિઓ દ્વારા, એમના સાથીદારો, આરોપીઓ દ્વારા લેવામાં આવ્યા હતા. પોલીસ માટે આપને ખ્યાલ જ છે કે અમે આ કેસ ત્રણ ચાર દિવસ પહેલાનો બનાવ છે અને આજે એટલે જ્યાં સુધી અમે એનું પ્રોપર ડિટેલ નહીં કાઢીએ, ઇન્વેસ્ટિગેશન પ્રોપર નહીં કરીએ, ત્યાં સુધી આપને બહુ ડિટેલમાં નહીં કહી શકીએ.